નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા PSEની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે તેવા ખૂબ જ અગત્યના પ્રશ્નોની ચર્ચા આજના આ વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો આજના પ્રશ્નોની કરીએ શરૂઆત. પ્રશ્ન 1, ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? Option A Ahmedabad, B Gandhinagar, C Rajkot, D Surat. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ગાંધીનગર. તો ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. પ્રશ્ન 2, ખેલ મહાકુંભનું આયોજન દર વર્ષે કયું રાજ્ય કરે છે? Option A Rajasthan, B Madhya Pradesh, C Maharashtra, D Gujarat. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ગુજરાત. તો ખેલ મહાકુંભનું આયોજન દર વર્ષે ગુજરાત રાજ્ય કરે છે. પ્રશ્ન 3, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? Option A Gandhidham, B Bhachau, C Bhuj, D Morbi. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી ભુજ. તો કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ભુજ છે. પ્રશ્ન 4, ગુજરાતનો કચ્છ જિલ્લો કયા દેશ સાથે સરહદ ધરાવે છે? Option A Pakistan, B Sri Lanka, C ચીન, ડી અફઘાનિસ્તાન. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ પાકિસ્તાન. પ્રશ્ન 4, ગુજરાતનો કચ્છ જિલ્લો કયા દેશ સાથે સરહદ ધરાવે છે? Option A Pakistan, B Sri Lanka, C ચીન, ડી અફઘાનિસ્તાન. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ પાકિસ્તાન. તો ગુજરાતનો કચ્છ જિલ્લો પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે. પ્રશ્ન 5, કચ્છ જિલ્લામાં કુલ કેટલા તાલુકાઓ છે? ઓપ્શન એ 12, બી 14, સી 10, ડી 11. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી 10. તો કચ્છ જિલ્લામાં કુલ 10 તાલુકાઓ છે.
પ્રશ્ન 6, ગુજરાતમાં સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? Option A Narmada, B Surat, C Valsad, D Dang. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ડાંગ. પ્રશ્ન 7, ગુજરાત રાજ્યમાં સૌથી વધુ જંગલો ધરાવતો જિલ્લો કયો છે? Option A Dang, B Valsad, C Amreli, D Junagadh. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ ડાંગ. તો ગુજરાત રાજ્યમાં સૌથી વધુ જંગલો ડાંગ જિલ્લામાં આવેલા છે. પ્રશ્ન 8, અમદાવાદ શહેર કઈ નદી કિનારે વસેલું છે? Option A Saraswati, B Narmada, C Sabarmati, D Tapi. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી સાબરમતી. પ્રશ્ન 9, કાંકરિયા તળાવ કયા શહેરમાં આવેલું છે? Option A Gandhinagar, B Ahmedabad, C Vadodara, D Rajkot. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી અમદાવાદ. પ્રશ્ન 10, નીચેનામાંથી કયા જોવાલાયક સ્થળ અમદાવાદમાં આવેલા છે? ઓપ્શન એ સીદી સૈયદની જાળી, બી ગાંધી આશ્રમ, સી સાબરમતી રિવરફ્રન્ટ, ડી આપેલ તમામ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી આપેલ તમામ. પ્રશ્ન 11, ગિરનાર પર્વત કયા જિલ્લામાં આવેલો છે? Option A Bhavnagar, B Navsari, C Junagadh, D Porbandar. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી જુનાગઢ. તો ગિરનાર પર્વત જુનાગઢ જિલ્લામાં આવેલો છે. પ્રશ્ન 12, ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર કયું છે? ઓપ્શન એ ગુરુ શિખર, બી ગોરખ શિખર, સી સાપુતારા શિખર, ડી ચોટીલા શિખર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ગોરખ શિખર. તો ગિરનાર પર્વતનું સૌથી ઊંચું શિખર ગોરખ શિખર છે. પ્રશ્ન 13, ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું ગણાય છે? ઓપ્શન એ ગોરખ શિખર, બી ચોટીલા શિખર, સી ગુરુ શિખર, ડી સાપુતારા શિખર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ ગોરખ શિખર. તો ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર ગોરખ શિખર છે.
પ્રશ્ન 14, અક્ષરધામ, મહુડી અને ધોળેશ્વર મહાદેવ જેવા ધાર્મિક સ્થળો કયા જિલ્લામાં આવેલા છે? Option A Gandhinagar, B Porbandar, C Jamnagar, D Ahmedabad. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ ગાંધીનગર. પ્રશ્ન 15, નીચેનામાંથી કયા ઐતિહાસિક સ્થળો મહેસાણા જિલ્લામાં આવેલા છે? ઓપ્શન એ મોઢેરાનું સૂર્યમંદિર, બી વડનગરનું કીર્તિતોરણ, સી એ અને બી બંને, ડી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી એ અને બી બંને, એટલે કે મોઢેરાનું સૂર્યમંદિર અને વડનગરનું કીર્તિ તોરણ મહેસાણા જિલ્લામાં આવેલા છે. પ્રશ્ન 16, નર્મદા નદી પર બાંધવામાં આવેલા બંધથી કયું સરોવર રચાયું છે? Option A Mansarovar, B Nal Sarovar, C Pushkar Sarovar, D Sardar Sarovar. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી સરદાર સરોવર. પ્રશ્ન 17, સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલું છે? Option A Vadodara, B Bharuch, C Anand, D Narmada. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી નર્મદા. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લામાં આવેલું છે, જે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે. પ્રશ્ન 18, બાલારામ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? Option A Patan, B Dahod, C Banaskantha, D Mehsana. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી બનાસકાંઠા. પ્રશ્ન 19, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? Option A Surendranagar, B Jamnagar, C Rajkot, D Mehsana. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ સુરેન્દ્રનગર. તો તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં ભરાય છે. પ્રશ્ન 20, કયા મેળામાં ભરત ભરેલી છત્રીઓ સાથે ફરતા યુવક યુવતીઓ જોવા મળે છે? ઓપ્શન એ શામળાજીના, બી ગુણભાખરીના, સી તરણેતરના, ડી વોઠાના. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી તરણેતરના.
પ્રશ્ન 21, કયા જિલ્લામાં મકાઈનો પાક સૌથી વધુ લેવામાં આવે છે? Option A Surendranagar, B Banaskantha, C Dahod, D Panchmahal. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી પંચમહાલ. તો પંચમહાલ જિલ્લામાં મકાઈનો પાક સૌથી વધુ લેવામાં આવે છે. પ્રશ્ન 22, સિમેન્ટ અને રંગ રસાયણનો ઉદ્યોગ કયા જિલ્લામાં વિકસ્યો છે? Option A Junagadh, B Porbandar, C Morbi, D Rajkot. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી પોરબંદર. તો સિમેન્ટ અને રંગ રસાયણનો ઉદ્યોગ પોરબંદર જિલ્લામાં વિકસ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો તથા કોમેન્ટ કરો. ધન્યવાદ.